મુન્દ્રા બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રથમ મહિલા પ્રમુખ તરીકે ભાવનાબેન બારોટ ચૂંટાયા. મુન્દ્રા બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં તમામ કારોબારી બિનહરીફ થયા બાદ માત્ર પ્રમુખ પદ માટેની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાવનાબેન કિશન બારોટ અને કાનજીભાઈ સોંધરાએ ઉમેદવારી નોંધાવી હતી. આજની ચૂંટણીમાં કુલ એકસો ત્રેતાલીસનો મતદાન થયો હતો, જેમાં કાનજીભાઈને પિસ્તાલીસ જ્યારે ભાવનાબેનને અઠ્ઠાણું મતો મળ્યા હતા. ચૂંટણી અધિકારીએ ભાવનાબેનને ત્રેપન મતોની સરસાઈથી વિજયી જાહેર કર્યા હતા. ચૂંટણી અધિકારી તરીકે નરેન્દ્રસિંહ સોઢા સાથે કાનિયા એસ સેડા અને ભૌમિક ભટ્ટએ સેવા આપી હતી. કોર્ટ પરિસરમાં ભાવનાબેનને ઉમંગ સાથે વકીલ મિત્રોએ ફૂલહાર અને મીઠું મોઢું કરાવી અભિનંદન આપ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
Mundra ખાતે હાલ બાર એસોસિએશનની જે ચૂંટણી હતી તે સમગ્ર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, એટલે હવે વિજેતા પણ જાહેર થઈ ગયા છે. હવે વિજેતા જે ભાવનાબેન કિશન બારોટ છે તે વિજેતા થયા છે. પરંતુ આ ચૂંટણીની સમગ્ર રસ પ્રક્રિયા કેવો, કારણ કે જ્યારે સરપંચની ચૂંટણી હોય કે સાંસદની ચૂંટણી હોય એની અંદર હંમેશા લોકશાહીના ઢબે ઇલેક્શન લડાતું હોય છે. એવી જ રીતે આ અહીં ઇલેક્શન થયું અને થોડીક વાર તો એવું લાગતું હતું કે ટાઈ પર પડે, પણ આખા પરિણામ અલગ આવ્યા. મારી સાથે જૂના ધારાશાસ્ત્રી છે, એમની સાથે વાત કરશું. સાહેબ, ખાસ કરીને જે પરિણામ અમે જોયું કે ભાવનાબેન પહેલાં એવું લાગતું કે શરૂઆતમાં પાછળ છે, પણ આગળ પણ લોકશાહીના ઢબે જે ઇલેક્શન થતું હોય એ આજે અમને અહીં દેખાણું.
આ મુન્દ્રા એટલે વકીલ મંડળનું ઇલેક્શન હતું, એની અંદર બધા હોશિયાર માણસો છે. આ શરૂઆતી જે ચળવળ હતી, પહેલાં બધા બારે એવું કીધું હતું એક મિટિંગ ભરીને કે ભાઈ ભાવનાબેનને બિનહરીફ આપણે આપી દઈએ ને એ જે પેનલ બનાવે બારને મંજૂર કરવાની, પણ એમાં એ બારની અંદર એક બે જણા સંમત ન થયા, એટલે બધા ફોર્મ ભરાણા અને આ ચૂંટણીનું નિર્માણ થયું. ચૂંટણીના નિર્માણ થયા પછી પણ બિનહરીફ થયા એના માટે ઘણા બધા પ્રયત્નો કરવામાં આવ્યા, પણ સંજોગો વસાત ન થઈ. આજે જ્યારે ઇલેક્શન હતો ત્યારે ભાવનાબેનને અઠ્ઠાણું વોટ મળ્યા છે. એકસો ને તેતાલીસનું વોટિંગ થયું હતું, એની અંદર અઠ્ઠાણું વોટ ભાવનાબેનને મળ્યા છે. આ અઠ્ઠાણું જે વોટ મળ્યા છે જંગી બહુમતીથી મુન્દ્રા બારની અંદર મને લાગે છે પ્રથમ આટલી લીડ મળી છે. બીજું કે જે એવી એક વાત હતી બારની અંદર કે ભાઈ મહિલાઓને તમે આખી સત્તા આ વખત એક વર્ષ માટે આપો, પણ એમાં પણ સહમતિ અમુક લોકોના કારણે ન સંધાણી. પણ અમારા માટે ગૌરવની વાત એ છે કે મુન્દ્રા બારની જે ચૂંટણી થઈ છે એ પ્રથમ મહિલા અધ્યક્ષતા આજે ભાવનાબેન બન્યા છે, અને ભાવનાબેન બન્યા છે ત્યારે સમગ્ર બારના જે કોઈ મેમ્બરો છે એ તમામ મેમ્બરોને, તમામ જે વોટરો છે એ તમામનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અને હજી પણ જે બારની અંદર જે ખૂટતી કડીઓ છે એ બધા સાથે રહીને ખૂટતી કડીઓ પૂરી કરશું. આ માટે અમારા કોર્ટનો સ્ટાફ, અમારા માનનીય ન્યાયમૂર્તિશ્રીઓ અને તમામ વોટરોનો હૃદયપૂર્વક ફરી ફરી હું આભાર માનું છું.
જે રીતે અમને સમાચાર મળી રહ્યા છે, એક સમગ્ર કચ્છમાં કદાચ આ એક મહિલા છે, અમને જેમ સમાચાર મળી રહ્યા છે, પરંતુ મુન્દ્રાની અંદર બાર એસોસિએશન ઇતિહાસમાં પહેલી વાર કદાચ આવી લીડ મળી હશે એ પણ મને એવા અમને સમાચાર મળી રહ્યા છે. આનાથી પહેલે કોઈ આવું ઇલેક્શન થયું ખરું રવિભાઈ?
ના, આનાથી અગાઉ ક્યારે આવું ઇલેક્શન નથી થયું. આ પ્રથમ ઇલેક્શન છે જેમાં મહિલા પ્રમુખ બન્યા છે અને ઐતિહાસિક જીત છે મહિલાની આ.
અચ્છા, જે દેશના રાષ્ટ્રપતિ મહિલા હોય અને તમને કેટલી ખુશી થતી હોય છે જ્યારે
અમને બહુ જ ખુશી થાય છે કે આજે મુન્દ્રા બાર એસોસિએશનના પ્રથમ મહિલા પ્રમુખ બન્યા છે. બહુ જ ખુશી છે અમને.
તમારી મહેનત ફાળે લગી?
મને સો ટકા અમારી પડી છે.
ત્યારબાદ આપણી સાથે મહિલાઓ છે. બેન, ખાસ કરીને એક ખુશીની વાત મહિલાઓ માટે એ હોય કે એક લેડીઝ, એક મહિલા પ્રમુખ પદે નિવાણા છે, કેટલી ખુશી થાય છે આપને?
જણાવતા બહુ ખૂબ જ આનંદ થાય છે કે પ્રથમ વખત અમારી મહિલાઓની જીત છે. આમ તો અમને દર વખતે અમારા બારે અમને આપ્યું જ છે, સ્થાન આપ્યું જ છે, પણ આ વખતે અમને જ્યારે એક સ્ત્રીને સ્થાન આપ્યું છે ત્યારે અમને ખૂબ જ આનંદ થાય છે કે અમારા સાથી બેન આજે એક પ્રમુખ તરીકે છે અને અમને આશા છે કે અમારા જે પ્રશ્નો છે એનું બેન સારી રીતે નિરાકરણ લાવશે.
બેન, ચૂંટણી જીત્યા બાદ સૌથી વધારે જે ઉમેદવાર જીતે છે એની ઉપર જવાબદારી વધતી હોય છે, તો શું લાગે છે, જવાબદારી ઉપર ખરા ઉતરશે બેન?
ના, એકદમ બરાબર છે અને જવાબદાર વ્યક્તિ છે, બધું નિભાવી શકશે.
લાગતું હતું તમને જીતશે?
શ્યોર.
ત્યારબાદ આપણી સાથે કાનજીભાઈ છે, એમની સાથે વાત કરશું. કાનજીભાઈ, ખાસ કરીને લોકશાહીના ઢબે જે ચૂંટણી અહીં થઈ અને હાર અને જીત સિક્કાની બે પહેલું છે. હું હંમેશા કહેતો હોઉં છું કે જે હારે એને ઘણું બધું શીખવા મળે. જીવનની અંદર જે હારશો ને તો તમને શીખવા મળશે. આજ તમે આ ઇલેક્શનને કઈ રીતે જોયું?
અમે આ ઇલેક્શન ફ્રેન્કલી રીતે, અમે વકીલ છીએ, રોજ અમે અહીંયા બેઠા હોય એવું અમને લાગતું નથી કે, પણ અમારી આ માતૃ સંસ્થા છે ગુજરાત બાર એસોસિએશન, બસો બોતેર બાર એસોસિએશનમાં ચૂંટણી હાજરી છે, હાર જીત થતી હોય છે, દર વર્ષે ચૂંટણી થાય છે અને ફ્રી ફ્રી ઇલેક્શન થાય છે. તમે જોયું હશે બધી અમારી જે પદ્ધતિ છે, ચૂંટણી અધિકારીઓ છે સરસ કામગીરી કરે અને અમારા હરીફ ઉમેદવાર છે ભાવનાબેન જીત, એને પણ મેં શુભેચ્છા આપી છે. અમને એવું કાંઈ નથી, હાર જીત થાય, હું પણ પોતે હાર્યો છું, મને પિસ્તાલીસ મત આવ્યા છે, એમને અઠ્ઠાણું, હાર જીત ચાલે. આપણે ક્યાં ભૂલ ભૂલ હશે તો એને સુધારીને આવતે ફેરે મેદાનમાં આવશું.
સો ટકા કાનજીભાઈ કહી રહ્યા છે કે તું ઇધર ઉધર કી બાત મત કર, યે બતા કાફલા ક્યું લૂંટા, મુજે રહજરો સે ખિલા નહીં પર તેરી રહબરી પર સવાલ હે. પરંતુ હવે આપણે અહીંના જે મહિલા જે ચૂંટાણા છે એમની સાથે વાત કરશું. આવો. ત્યારબાદ આપણી સાથે જનકભાઈ, હું સવારનો નોટ કરું છું, તમે એક ચાણક્ય રીતે અહીં ઊભા છો અને સમગ્ર પ્રક્રિયાને એકદમ નિરખીને જોઈ રહ્યા છો. આ ઇલેક્શનમાં તમે બધું જાણો છો, પરંતુ હવે આપ શું કહેશો મીડિયાના માધ્યમથી વિજેતા ઉમેદવારને?
વિજેતા ઉમેદવારને કે ભાઈ જે આપણા કોર્ટના કામો જે અધૂરા છે, જે અમે વર્ષોથી અમે અમારા હિસાબે જે મહેનત થતી હોય વકીલોના હિત માટે, કે એક તો એડિશનલ સેશન્સ કોર્ટની માંગણી છે અમારી, અને બીજું કે દાખલા તરીકે જે સ્ટેનોની જે જગ્યા ખાલી છે કાયમી ધોરણે, એ જગ્યા તાત્કાલિક પૂર્ણ થાય. વકીલોના જે પણ પ્રશ્નો છે, બરાબર છે, એક બિલ્ડિંગનો પ્રશ્ન છે કે જે અમારે ક્ષેત્ર આખું નવું બની જાય બિલ્ડિંગ, તો એના માટે અમારા સઘળા પ્રયાસો રહેશે. અને બાકીના જે વકીલોના કોઈ પણ પ્રશ્ન હશે, બરાબર છે, એ એના માટે તત્પર રહીશું. અમારા એક પીપી જે હતા એ પહેલાં બે હતા, હવે અત્યારે એક છે, તો એક પણ એની જગ્યા ખાલી છે, તો આ બાબતે અમારા સઘળા પ્રયાસો રહેશે કે તાત્કાલિક ધોરણે આની નિમણૂક થાય.
તમે આ ઇલેક્શનને કઈ રીતે જોતા? તમને શું લાગતું હતું કે કદાચ આટલી લીડ મળશે ખરી?
લીડમાં એવું હતું કે ઇલેક્શન એવી વસ્તુ છે કે છેલ્લા છેલ્લા મતલબ સોરી, જ્યાં સુધી મતદાન એક મતદાન પૂરું ન થાય ત્યાં સુધી આપણે કહી ન શકીએ, કારણ કે આ બુદ્ધિજીવી વકીલોનું મતલબ મતદાન છે, એટલે છેલ્લી ઘડી આપણે ન કહી શકીએ.
સો ટકા. જ્યારે વકીલોનું નામ આવે તો સમાજની અંદર બુદ્ધિજીવીમાં પ્રથમ આપણું નામ આવતું હોય છે, પરંતુ તમે અંદર જે લોકશાહીના ઢબે જે ચૂંટણી લડાણી, પોતાની ખુરશીઓ પોતાને લેવાની, સાયલેન્ટ બેસવાનું, આ તમે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે સાહેબ. શું કહેશો આના વિશે?
સબ વકીલો એટલે કે we are a court officer, અને સમાજમાં એનું કે એવું ઊંચું સ્થાન છે કે વકીલ એક એવી પોસ્ટ છે જેને કહેવાય કે જેમાં સમાજમાં એનું માન પર હોતું હોય છે, એટલે એ પોતાની ગરિમા પોતે જાળવી શકતો હોય છે.
આપ જોઈ શકો છો પાછળ ફોટા પડાવી રહ્યા છે બેન, અને થોડીક વાર તો બેનને કદાચ એવું લાગ્યું હતું કે પરિણામ શું આવશે શું આવશે, પરંતુ આ લોકશાહીના ઢબે આવી જ જો ચૂંટણી કદાચ સરપંચની અને સાંસદની થતી હોય તો આમાં હાર જીતનો કાંઈ કોઈને નરમ ન હોય, કારણ કે સિક્કાની બે બાજુ છે. ખાસ કરીને બેન આપ જોઈ શકો છો કેટલા ખુશ છે બેન. પહેલાં તો એવું લાગતું હતું તમે જ્યારે સીટ ઉપર બેઠા ત્યારે કાઉન્ટિંગ ચાલુ હતું ત્યારે તમે થોડાક નર્વસ લાગતા તમે.
હા, થોડાક તો નર્વસ હતા, પણ મને મારા મુન્દ્રા બાર પર પૂરો ભરોસો હતો. એટલે નર્વસનેસ હતી તો કોઈ બી તમે પહેલી વાર ચૂંટણી લડતા હો તો થોડીક નર્વસનેસ તો બધામાં આવે, પણ મને મારા મુન્દ્રા બાર પર ભરોસો હતો.
બેન શું લાગે છે તમે તમે વિશ્વાસ હતો આ જીત્યા એમને કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
અ, જેને કહેવાય ને કે આ તો મારી મોટી બેન છે અને અમે બે જણા સતત સાથે જોઈએ છે. આ અમારું અડધું અંગ છે, એટલે હું જીતું કે એ જીતું, અમારી બેને કાંઈ ફરક નથી પડતો. આ જીતી છે એટલે હું જીતું છું એવું છે.
નારી શક્તિકરણ.
જિંદાબાદ.
બેન સૌથી મોટી વાત એ છે કે સમગ્ર કચ્છની અંદર અને મુન્દ્રાની અંદર એક પ્રથમ આપ મહિલા જીત્યા છો, કેટલી ખુશી થતી હોય છે આપને?
બહુ જ ખુશી થાય છે કે આપણે કહીએ ને કે કેટલા વર્ષ એમ છે કે નારી કરી શકે ને એ કોઈ ના કરી શકે એમ. અને આજે આટલા વર્ષનો એક ઇતિહાસ છે કે અમારા આટલા મુન્દ્રા બારમાં કોઈ લેડીઝ પ્રેસિડેન્ટ નથી થઈ, અને આજે હું લેડીઝ પ્રેસિડેન્ટ, આખા કચ્છમાં બી કોઈ લેડીઝ પ્રેસિડેન્ટ હજી સુધી નથી થઈ. એટલે મને એનો હું આનંદ છે અને મને મુન્દ્રા બાર પર હું ખુશ છું કે મુન્દ્રા બારના સપોર્ટથી જ હું આજે અહીંયા ઊભી છું.
બેન ચૂંટણી જીત્યા બાદ ચૂંટણી જીત્યા બાદ એક જવાબદારી પણ વધતી હોય છે.
છે બધાને જવાબદારી છે મુન્દ્રા બારને છે ને મને બધાને લઈને ભેગું હાલવાનું છે ને અમારા મુન્દ્રા બારમાં જે કામ બાકી છે એ બીજા કામ પૂરા કરશું એવી સહમતિ બધાને મેં કીધું છે. જે મુન્દ્રાના અધૂરા કામ છે એ હું ઉપર સુધી પહોંચાડું એવી મારી ઈચ્છા છે બધા કામો.
બેન અત્યાર સુધી અમે એક સૂત્ર સાંભળ્યું છે કે સફળ પુરુષ પાછળ મહિલાનો હાથ હોય છે, પણ આજે પહેલી વાર એવું થયું કે સફળ મહિલા પાછળ પુરુષનો હાથ છે. શું આ સાચું છે?
ના ના, એ વાત સાચી, પણ હું એમ કહું કે આજે હું મારા હસબન્ડ છે, આ બોલો,
ખાસ કરીને અત્યાર સુધી અમે એક સૂત્ર સાંભળ્યો છે કે સફળ પુરુષ પાછળ એક મહિલાનો હાથ હોય છે, પરંતુ આ કદાચ ઊંધું થયું છે કે સફળ મહિલા પાછળ એક પુરુષનો હાથ છે. તમે બહુ નિરખીને જોતા હતા ઇલેક્શનને.
એ બહુ મોડેસ્ટ છે, એ બધું ક્રેડિટ મને આપે છે એવું નથી, પણ બહુ હાર્ડ વર્કિંગ છે અને બહુ સિન્સિયર છે પોતાના કામને લઈને, તો all credit goes to her.
અચ્છા, બેન નેતા, એમની બહેન હવે બાર એસોસિએશનના પ્રમુખ બન્યા, કેટલી જવાબદારી?
Yes. ના, જવાબદારી તો હોય જ તે, પણ હું પણ મારા એન્ડથી પણ as a common man congratulate કરીશ કે ફર્સ્ટ વિમેન પ્રેસિડેન્ટ બની છે.
અચ્છા, આવા લડાયક પહેલેથી છે
છે, થોડી ઘણી છે.
બેન? પહેલેથી આવા છો
પણ મને એક વસ્તુ કેવી છે કે આજે હું જે પણ છું ને એ આમના લીધે છું.
એમ?
ક્રેડિટ આમને આપું, કેમ કે હું અહીંયા એક લેડીઝ અહીંયા ક્યાં પહોંચી શકે કે જ્યારે એના હસબન્ડનો સપોર્ટ હોય ને તો જ આગળ પહોંચી શકે છે એમ.
ભાવનાબેન સમગ્ર મુન્દ્રાવાસીઓને પણ એ કહી રહ્યા છે કે હર એક મુશ્કેલ સે ટકરાના હૈ મુઝકો, જો મેરા હૈ વો પાના હૈ મુઝકો, જહાં લોગ હાર મેરી ચાહતે હૈ વહીં સે જીત કે આના હૈ મુઝકો.
આજનું ઇલેક્શન એક ઐતિહાસિક ઇલેક્શન છે, કારણ કે ભારતમાં, આપણા દેશમાં અત્યારે સ્ત્રી સ્વતંત્રતા, સ્ત્રીને અનામત આપવી કે સ્ત્રીને આગળ વધારવા માટે સ્ત્રી અનામત વગેરેના ખરડા પસાર થાય છે. આપણા રાષ્ટ્રપતિ પણ અત્યારે જ્યારે સ્ત્રી છે ત્યારે અમે પણ મુન્દ્રા બારના પ્રમુખ તરીકે અમારા બેન ભાવનાબેન, જે એક સક્ષમ મહિલા મહિલા છે અને એ ઐતિહાસિક વિજય મેળવ્યો છે, એટલે એ રીતે એક મતલબ કે દાખલો બેસે એવું મુન્દ્રા બાર વતી કાર્ય થયેલું છે. હું ચૂંટાયેલા તમામ જે અધિકારીઓ છે, પ્રમુખ છે, કારોબારી છે, બધાને અભિનંદન આપું છું.
અચ્છા, ભાવનાબેન ઉપર આપને કેટલો વિશ્વાસ છે? વિશ્વાસ ખરા ઉતરશે?
હા, ભાવનાબેન એક સક્ષમ વ્યક્તિ છે અને બહોળો અનુભવ ધરાવે છે, લાંબા સમયની એમની પ્રેક્ટિસ છે, સતત બારના કાર્યોમાં સહભાગી થતા રહે છે, એટલે એ નિઃશંકપણે બારનું ખૂબ સારું કાર્ય કરશે.
કયા એવા વકીલોના પ્રાણે જૂના પ્રશ્નો છે જે સોલ્વ નથી થતા?
જે મેઇન પ્રશ્નોમાં તો એક તો કોર્ટ બિલ્ડિંગને લગતા પ્રશ્નો છે, પછી કોર્ટમાં સ્ટાફને ઘટ છે, પછી મહેકમમાં પણ ઘણું થોડું ઘણું ઓછું છે, પછી નાના મોટા જે પ્રશ્નો રહેતા હોય ડેપ્યુટી કલેક્ટરને લગતા કે રેવન્યુ કોર્ટોને લગતા, એના માટેનું કામ કરવાનું છે, તો એ ભાવનાબેન ચોક્કસ કરશે.
અચ્છા, ખાસ કરીને જેમ સરપંચની ચૂંટણીમાં આપણે ફોન કરતા હોઈએ, ભાઈ જો અમારી બેન ઊભા છે મત આપજો, એવી રીતે આમાં થયું છે?
એ વકીલોનો જે વર્ગ છે એ બૌદ્ધિક વર્ગ છે, એટલે કોઈના ફોન કરવાથી કે કોઈને પ્રલોભનો કે લાલચથી ચૂંટણી ન લડાય, પણ સક્ષમ ઉમેદવાર હોય તો એ ચૂંટાય એવી શક્યતા વધારે રહે. એટલે આમાં ખાલી એડવોકેટનું વકીલ પોતાનું પરફોર્મન્સ જ કામ કરતું હોય છે.
અચ્છા, કેવો માહોલ જોવા મળ્યો આજે?
આજે ખૂબ સારો માહોલ જોવા મળ્યો. બંને ઉમેદવારો પણ ખૂબ શાંતિથી પ્રેમથી સાથે બેસી ચા પીતા હતા. એક ફ્રેન્ડલી માહોલની વચ્ચે ચૂંટણી થઈ અને ખૂબ સારું રિઝલ્ટ આવ્યું.
કાનજીભાઈને કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
કાનજીભાઈને પણ કાનજીભાઈ પણ એક સક્ષમ ઉમેદવાર છે, પણ એ લકીલી જીતી નથી શક્યા. હું કાનજીભાઈને પણ કહીશ કે તે પણ બારમાં સાથે જ રહેશે. ચૂંટણી પતી ગઈ, રાત ગઈ બાત ગઈ, બાર એક જ છે, બધા ભેગા રહેશે ને ભેગા કામ કરશે.
બે હજાર ત્રેવીસ ચોવીસની ચૂંટણીની અંદર સૌથી જો પ્રથમ વખત ઇવન કચ્છની અંદર મહિલા જો અધ્યક્ષા બની હોય તો અમારી આ ભાવનાબેન બારોટ ફર્સ્ટ ટાઈમ કચ્છની અંદર ઇન્સિડન્ટ છે કે અત્યારે અને અઠ્ઠાણું મતથી, which is highest one, અઠ્ઠાણું મતથી એમને જે જીત પ્રાપ્ત થઈ છે એ બદલ હું ભાવનાબેનને અભિનંદન, શુભેચ્છા આપું છું. અને જેટલા બિન જે પેલા જે જેટલા બિનહરીફ અને જેમ કે સમરસ ઉપપ્રમુખશ્રી, મંત્રીશ્રી, સામાન્ય ઉપપ્રમુખ બધા બન્યા છે, તમામને હું અભિનંદન આપું છું, આખી કારોબારીને અભિનંદન આપું છું. હવે જે પ્રશ્ન છે અમારા, એક તો નામદાર કોર્ટની અંદર જેટલી માળખાકીય સુવિધા નથી એના માટે મેં વિશ્રામભાઈને પણ વાત કરી કે સાથે મળી અને જેટલી માળખાકીય સુવિધાઓ નથી, કોર્ટ બિલ્ડિંગનું અમારે વિસ્તૃતીકરણ કરવાનું છે, એડીજેની માંગણી કરવાની છે. એ સિવાય જે અત્યારે તાલુકાની ઓફિસો છે અને જે જે વહીવટી પ્રશ્નો અટવાયેલા છે, એટલે સુધી કહું છું, વહીવટી પ્રશ્નો અટવાયેલા છે, લાંબા સમય સુધી હિયરિંગ થયા પછી ઓર્ડર થતા નથી, તો એના માટે પણ સાથે મળી અને દરેક તાલુકાના મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર, સિટી સર્વે, રજિસ્ટ્રારને મળી અને એમાં જે કાંઈ ત્રુટીઓ છે, જે ત્રુટીઓને કારણે લોકો હેરાન થાય છે અને વકીલશ્રીઓ પણ આજે હિયરિંગ થયા પછી જો ઓર્ડર ના આવે તો એના માટે કરીને જો સાથે મળીને જેટલી રજૂઆત થાય તો લોકો માટે સારું છે અને વકીલશ્રીઓના કામ થાય તો અમને પણ યશ મળે. ઓર્ડર ભલે ગમે તે કરે પણ તમે ઓર્ડર તો કરો. આ બધી ઓફિસોની જે તકલીફ છે, લોકોની જે કાંઈ પ્રશ્નો છે એ અમે એનું નિરાકરણ કરશું એવી મેં એવી મારી માંગણી છે.
સૌ પ્રથમ તો મુન્દ્રા બારના આઝાદીના ઇતિહાસમાં, આમ તો સમગ્ર કચ્છમાં નારી શક્તિ તરીકે, મહિલા તરીકે સૌ પ્રથમ વખત અને આટલી જંગી બહુમતીથી વિજય બન્યા એવા પહેલા પ્રેસિડેન્ટ ભાવનાબેન છે. અને ભાવનાબેનને હું શુભકામના એવી રીતે પાઠવીશ કે આવનારા દિવસોમાં મુન્દ્રા બારનો જ્યાં ખૂટતી કડી અમારાથી પણ રહી ગઈ હોય અને અગાઉના પ્રમુખથી પણ કાંઈ કામ એમાં ક્ષતિ રહી ગઈ હોય, એ ક્ષતિઓને પૂર્ણ કરશે અને ઉત્તરોત્તર ખૂબ પ્રગતિ કરે અને મુન્દ્રા બારનો વિકાસ થાય, બાર એન અને બેન્ચ વચ્ચેની સમન્વયતા જળવાઈ રહે એના માટે હું ભાવનાબેનને શુભકામનાઓ પાઠવીશ.
અચ્છા, ખાસ કરીને આપ એક ચાણક્ય રીતે ભૂમિકા ભજવી છે, મને એવું લાગી રહ્યું છે.
ના ના
આંકડાકીય માહિતી ખૂબ છે તમારી, આ ક્યાંથી શીખી લો છો સાહેબ?
ના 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 એવું કોઈ વાત નથી, ચાણક્ય જેવી કોઈ વાત નથી, પણ બારમાં ગણેલા મતો હોય, એકસો નેવુંથી એકસો છ્યાસીથી નેવું મતો હોય, એમાંથી આપણા સંબંધો કોના સાથે સારા હોય અને ઉમેદવાર કેવા છે એના ઉપર વધારે ધ્યાન રાખી અને લોકો મતદાન કરતા હોય છે. અને આ તો બુદ્ધિશાળી વર્ગ છે, બુદ્ધિશાળી વર્ગ છે, એને કોઈ સમજાવવાનું હોતું નથી. આમાં કોઈ રાજકીય કાવા દાવા ચાલે એમ નથી, કારણ કે જેના સારા સંબંધ હોય, જેને સારા સંબંધ રાખ્યા હોય. અને જ્યારે અમે પાંચેય પ્રમુખના ઉમેદવાર હતા, તમામ ચારેય પ્રમુખોએ ભાવનાબેનની તરફેણમાં ફોર્મ પરત ખેંચી એમને એમને સપોર્ટ કર્યો હોય, એટલે સ્વાભાવિક છે કે ભાવનાબેનની લીડ એ જંગી જ હોય.
મારી સાથે કાસમભાઈ ખલીફા, હું Siraj Malik, news eleven Gujarat.
Looking for expert taxation and Labor law consultant. Look no further. A C N Consultancy Services is here for you. For over twenty-five years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since nineteen ninety-two. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide. Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that A C N Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.